વિશ્વ માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવા માટેનો એક કાર્યક્રમ ભચાઉ ટેક્સી સ્ટેન્ડ મુકામે રાખેલ છે. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત ભચાઉ એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી વાઘુભાઈ, ભચાઉ નગરપાલિકાના પ્રમુખ પેથાભાઈ, ભચાઉ પોલીસ સ્ટેશનના સૌ હોદ્દેદારો તેમજ ગામમાંથી પધારેલા વિવિધ સમાજના આગેવાનો, ભાઈઓ તથા બહેનો. પ્રથમ તો હું આ પ્રોગ્રામમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને માર્ગ અકસ્માત કેવી રીતે આપણે અટકાવી શકીએ એના માટેનો જાગૃતિનો આ કાર્યક્રમ છે. વર્લ્ડ આખું સોળ નવેમ્બરના આ દિવસ ઉજવે છે. વિદેશમાં તો માર્ગ અકસ્માતના બહુ જૂજ બનાવો બનતા હોય છે, પણ આપણા દેશમાં માર્ગ અકસ્માતમાં મૃત્યુ પામેલાઓની સંખ્યા ખૂબ જ વધારે હોય છે. આજ સવારનો જ દાખલો દઉં તો સાડા છ હું મોર્નિંગ વોક કરવા જતો હતો ત્યારે અહીંયા નગરપાલિકા સામે જ બારે બે ટેલરવાળા ફૂલ સ્પીડમાં ભચાઉ ગામમાંથી પસાર થતા.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.